ટ્રાફિક જામ થઈ ગયું છે. વડનગર તોરણિયા વડે અત્યારે હાલ ટ્રાફિક જામના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. અત્યારે લાઈવ નજારો તમે જોઈ રહ્યા છો. તોરણિયા વડ, જ્યાં શહેર અને અનેક ગામોથી પબ્લિક જોવા માટે આવેલ છે અને ટ્રાફિક જામ થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો અત્યારે આ લાઈવ મારો અવાજ ન્યૂઝ સતત તમને લાઈવ બતાવી રહ્યું છે. અંબાજી પદયાત્રિકો જઈ રહ્યા છે. સેવા કેમ્પો પણ અહીંયા ખોલવામાં આવ્યા છે. લાઈવ નજારો તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ. લાઈવ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે અત્યારે હાલ. વડનગર આ તોરણીય વડ ટ્રાફિક જામના દ્રશ્યો નજરે દેખાઈ રહ્યા છે. અત્યારે આ લાઈવ તમે જોઈ રહ્યા છો. વડનગર તોરણિયા વડે મારો અવાજ ન્યૂઝ પર લાઈવ તમે ટ્રાફિકના દ્રશ્યો જોઈ રહ્યા છો. રાતના દસ વાગે સેવા કેમ્પોનો લાભ લેવા માટે આવેલા વડનગર તોરણિયા વડે અત્યારે હાલ ટ્રાફિકના દ્રશ્યો તમે લાઈવ જોઈ રહ્યા છો. હાલ લાઈવ નજારો તોરણિયા વડનો.
રાતના દસ વાગ્યા છે. પદયાત્રિકો અંબાજી તરફ જઈ રહ્યા છે. તેમને જોવા માટે શહેર તેમજ ગામથી આવેલી પ્રજાનો નજારો નજારો જોવા માટે અહીંયા આવેલા છે. લાઈવ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે ટ્રાફિક જામના દ્રશ્યો પણ તમને જોવા મળી રહ્યા છે. હા, જે કામ પોલીસે કરવું જોઈએ તે કામ સેવકો કરી રહ્યા છે. કેમ્પમાં જે કેમ્પના જે આયોજકો છે પોતે ટ્રાફિકની સમસ્યા હલ કરી રહ્યા છે. લાઈવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અત્યારે હાલ લાઈવ બતાવવાનો પ્રયત્ન કરું છું. અત્યારે હાલ ટ્રાફિકના દ્રશ્યો. Maro Awaaz News અંબાજી જતા પદયાત્રિકો તેમજ સેવા કેમ્પોનું સતત કવરેજ બતાવતું આવ્યું છે. ત્યારે રાતના દસ વાગે તમને ટ્રાફિક સમસ્યા જે તોરણિયા વડે છે તેનું પણ લાઈવ તમને બતાવવામાં આવી રહ્યું છે. સ્વયંસેવકો પોતે જ ટ્રાફિક સમસ્યાનું હલ કરી રહ્યા છે, લોકોને સમજાવી રહ્યા છે, શાંતિથી ચાલો. સ્વયંસેવકો પોતે જ તમે જોઈ રહ્યા છો. અત્યારે આ લાઈવ દ્રશ્યો ટ્રાફિકના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તોરણિયા વડે ટ્રાફિક જામ થઈ ગયું છે. અહીંયા અંબાજી જતા યાત્રિકો તેમજ સેવા કેમ્પો જોવા માટે રાત્રે દસ વાગે પણ ગાડીઓ જોવા જતી હોય ભરીને તે નજારો જોવા મળી રહ્યો છે. લાઈવ દ્રશ્યો તમને જોવા મળી રહ્યા છે.
સેવા કેમ્પમાં જે સેવાની ફરજ બજાવી રહ્યા છે એ લોકો જ ટ્રાફિકનું હલ કરી રહ્યા છે. તમે આ નજારો જોઈ શકો છો. શહેરની ગામડાથી, આજુબાજુના ગામથી પ્રજા કેમ્પોનું તેમજ અંબાજી જતા યાત્રિકોને જોવા માટે હજારોની સંખ્યામાં લોકો આવ્યા છે. આમ તો પોલીસનો પણ આ વિષય છે જ કે રાત્રે આવા સમયે એમના હાજરી આપવી જ જોઈએ, પણ અહીંયા કોઈ દેખાતું પણ નથી. લાઈવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ મારો અવાજ ન્યૂઝ ઉપર. ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તોરણિયા વડ આ જગાપુરા જતા માર્ગ છે. તમે લાઈવ નજારો જોઈ રહ્યા છો. આ સર્કલ છે તોરણિયા વડે બુંદ સર્કલ, ત્યાં પણ બાળકો મજા લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો લાઈવ નજારો હાલ તમે જોઈ શકો છો. અત્યારે હાલ લોકો આજુબાજુના ગામડાથી પણ લોકો જોવા માટે આવ્યા છે. ટ્રાફિક જામના દ્રશ્યો અત્યારે હાલ અમે તમને બતાવી રહ્યા છીએ. ચારો તરફ ટ્રાફિક જામ થઈ ગયું છે. સર્કલના ગોરમોર ટ્રાફિકના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ જોઈ શકો છો તમે મારો અવાજ ન્યૂઝ લાઈવ. આટલા બધા ટ્રાફિકમાં પોલીસે ખરેખર હાજરી આપવી જ જોઈએ, અને અહીંયા કોઈ હોમગાર્ડ કે પોલીસ પણ દેખાતી નથી. રાતના દસ વાગ્યાનો સમય છે. સેવા કેમ્પો શહેરના લોકો, આજુબાજુના લોકો અહીંયા દસ લોકો યાત્રિકોને જોવા માટે અને સેવા કેમ્પનો લાભ લેવા માટે આવેલ છે. ટ્રાફિક જામના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ લાઈવ દ્રશ્યો તમને નજરે દેખાઈ રહ્યા છે. તોરણિયા વડ લાઈવ દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. ત્યારે હાલ તોરણિયા વડે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમે હાલ જોઈ શકો છો મારો અવાજ ન્યૂઝ લાઈવ વડનગરથી. ભારે વાહનોની અવર જવર પણ થઈ રહી છે રાતના સમયે. તમે જોઈ શકો છો અત્યારે હાલ મારો અવાજ ન્યૂઝ તમને લાઈવ બતાવી રહ્યું છે. ભારે વાહનની પ્રતિબંધ હોવા છતાં ભારે વાહનો પણ અહીંયાથી નીકળી રહ્યા છે. તમે જોઈ શકો છો ટ્રાફિકની સમસ્યા એકસો આઠ પણ આવી રહી છે. તમે આ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો તોરણિયા વડથી. લાઈવ દ્રશ્યો અત્યારે હાલ તમે નિહાળી રહ્યા છો. આજુબાજુ શહેર અને એકસો આઠ પણ જઈ રહી છે. તમે જોઈ શકો છો એકસો આઠ મારો અવાજ ન્યૂઝ તમને સતત લાઈવ બતાવી રહી છે.
તો આ બાજુ વડનગર બાદ ચાલે.
ટ્રાફિકની સમસ્યા છે, પોલીસે કે હોમગાર્ડ પણ અહીંયા કોઈ દેખાતી નથી. તમે લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. તોરણિયા વડથી તમે લાઈવ જોઈ રહ્યા છો. અત્યારે હાલ મારો અવાજ ન્યૂઝ તમને લાઈવ બતાવી રહ્યા છીએ.
એક જ પકારમાં લાઈવ કહેવાય. આ બધા લાઈવ.
વડનગર શહેર તેમજ આજુબાજુના ગ્રામીણ પબ્લિક અહીંયા તોરણિયા વડે યાત્રિકો તેમજ કેમ્પોનો સેવાનો લાભ લેવા આવી રહ્યા છે.